કાંઈ વાંધો નહીં, તું મોજ કર તમ તાર ટી ટી હારે. આને ઘડીક આનંદ કરાવી, એ આને મોજ કરાવી, પછી આપણે બીજો આપણી મોજ કરશું, પણ પેલા આને આનંદ કરાવી લેવાય. આ રાજી તો બધું રાજી, માટે આને આનંદ કરાવો. એ કેવો આનંદ કરાવાય?
હજારો હાથીડા વીરા તારી જાનમાં
Hajaro hathida વીરા તારી જાનમાં રે.
હજારો હાથીડા વીરા તારી જાનમાં રે.
92 લાખ ઘોડલિયાની ગમસાણ રે. પિંગલગઢ નગરીના કુંવર આવ્યા પરણવા રે.
92 લાખ ઘોડલિયાની ગોસાણી, એ પિંગલગઢ નગરીના કુંવર પરણવા.
માતાને રે પિતાના હુલિયાની જાન મારે.
એ માતાને રે પિતા હુલિયાની જાન મારે.
એ ભાઈ બાળા.
પિંગલગઢ નગરીના કુંવર
એ.
ભાઈ ને રે ભાભી વીરા તારી જાન મારે.
એ ભાઈ ને રે ભાભી વીરા તારી જાન
એ બેની બાના બેની બાના બેની બાના
એ બેની બાને બેની બાને મારી પિંગલગઢ નગરીના કુંવર આલ્યા પરણવા.
ખીચી ડોરિયા રન ધૂન મોરી મેરે સપનો ચુરાયા
દોરી
ઓરે યો બારે વડા.
આંબલી ને પીપલી. અમે ભેળા મળી કરશું અમે હરિયા. મારી લાડકી રે, મારી દીકરી રે, મારી લાડકી એ નાનકડી ફરી ડાલી લે મારો.
માં ગોરી માં ગોરી મારી લાડો ગોરીને ઘણી
ખમ્મા ગણી તને ખમ્મા ગણી, મારી લાડકડી ને ઘણી ખમા.
માં ગોરી માં ગોરી મારી લાડો ગોરીને ઘણી
ये साभी क्या ये जो ने तेरा मुझसे सर पर आई मोह लगे न तेरे बगैर। મારી લાડકી રે, મારી દીકરી રે, ખમ્મા ગણી તને હે મારી લાડકી એ નાનો કડી હે ફરી જાલી લે મારો.
એક મંગળ પૂરું થયું છે, ત્રણ મંગળ બાકી છે. જ્યાં મોજ આવે, જ્યાં આનંદ આવે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપતા રહેજો, કોઈ બાકી ન રહે. આપણે હારો હાર નામ છે એ પણ લઈ લઈએ, પછી બેનનું બીજું મંગળ વર્તાવીએ. ડાયાભાઈ ભીખાભાઈ ગામ મેવાસા, એવા ડાયાભાઈ ભીખાભાઈ ગામ મેવાસા, એ ગામ મેવાસાથી પધારેલ ડાયાભાઈ ભીખાભાઈ એમના તરફથી પણ એ 501 રૂપિયો એ રામ ભરોસે ભેટ આપે. 501 રૂપિયો ડાયાભાઈ ભીખાભાઈ તરફથી. બીજા પણ 101 રૂપિયો આ બાજુથી અમારા ભાઈ કયો, ભાઈ કરતા વિશેષ કયો, એવા મારે એમ કહેવાય કે મેરુભાઈ નરસિંહભાઈ વાળા, એવા મેરુભાઈ નરસિંહભાઈ વાળા જેમના સુપુત્રના નામ ઉપર એટલે કે યુવરાજભાઈ મેરુભાઈ વાળા, એ યુવરાજના નામ ઉપર એ અમારે મેરુભાઈ નરસિંહભાઈ વાળા તરફથી એ 201 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. હો મારા ભત્રીજાના નામ ઉપર આઈ એમ પોતે તરફથી. હા, એ પણ હમણાં લઈ લઈ. માં ભગવતી ઉમિયાને યાદ કરવાના છે અને આ સમાજની માલપા ભલામણા ઉમિયાને યાદ કરવાના હોય, કારણ કે જેના એક વિશ્વાસના તાતણે, એક એમ કહેવાય કે ભરોસાના તાતણે, એમ કહેવાય કે જેનું આખું જીવન હાલતું હોય સાહેબ, હે એ ભગવતીને, માં ઉમિયાને, માં બ્રહ્માણીને પણ આપણે યાદ કરશું હારવાર. શામજીભાઈ જયરામભાઈ 101 રૂપિયો રામ ભરોસે ભેટ આપે, ખૂબ ખૂબ ધન્યવાદ. સંજય ભાણો, એ અમારે સંજય ભાણો એના તરફથી એમ કહેવાય કે આ કેટલા છે? 101 છે ને? એવા સંજયભાઈ ભાણો, આમાં લખ્યું છે એ રીતે જ વાંચવાનું છે ને. નપમીક મેપાણી, એવા નપમીક મેપાણી ગામ ભીમડા, એવા સંજયભાઈ ભાણો એના તરફથી એ 501 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. વધાવો તાળીઓના ગડગડાટથી એને પણ. આ બાજુ અમારે સંજયભાઈ અને આ બાજુ અમારે મનીષભાઈ બિપિનભાઈ કાકડિયા, એવા એમ કહેવાય કે સંજયભાઈના, હે સંજયભાઈના બહેનો પણ અહીંયા પધાર્યા છે. એમના એમ કહેવાય કે સગા સંબંધીઓ અહીંયા પધાર્યા હોય. એ અમારે સંજયભાઈના બેન પણ એમના ઘર પરિવાર એમના બનેવી બહેનોય, આપણે કે ને બધા આમ યુપીમાં જાય એટલે બહેનોય કે બનેવીને, હા એ અમારે સંજયભાઈના બનેવી સાહેબ પણ અહીંયા પધાર્યા, એમના બેન પણ અહીંયા પધાર્યા. એટલે કે અમારે મનીષા બિપિનભાઈ કાકડિયા, એવા મનીષા બિપિનભાઈ કાકડિયા એમના તરફથી 501 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. વધાવો તાળીઓના ગડગડાટથી જમાઈને પણ. હા, આ બાજુ અમારે સંજયભાઈના ભાણેજ, આજ હોય એટલા બધા નામ આવવા જ દેજો. ભાણેજને બોલાવવાનું, બંનેને બોલાવવાનું, હા બોલાય એટલો હોય બધા તમ તારે. એવા અમારે જલ વિપુલભાઈ સવાણી, એવા જલ વિપુલભાઈ સવાણી ગામ પડવદર, એવા જલ વિપુલભાઈ સવાણી અને એમાંય પાછા મારે વિપુલભાઈ સંજયભાઈના ભાણેજ, એ સંજયભાઈના ભાણેજ એટલે કે જલ વિપુલભાઈ સવાણી તરફથી એ 501 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. વધાવો એને પણ તાળીઓના ગડગડાટથી. આ બાજુ અમારે હરેશભાઈના ભાણેજ, એવા અમારે હરેશભાઈના ભાણેજ એટલે કે હું લખ્યું છે ભગત કેજો, તક્ષરો તક્ષ દિનેશભાઈ, હે તક્ષ રોહિતભાઈ, એ તક્ષ રોહિતભાઈ એના તરફથી પણ એ 501 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. તમે નામ કંઈક હરખું લખીને આપજો. હવે ન્યા મારા આંકડા હીરાના લખાવાય શેઠ પાસે જવું પડતું હતું, લખી દો તો હવે કોની પાસે જવું? શું વાત છે, ક્યાં છે વાણીઓ? બોલાવો. આ તારું નામ આવ્યું એ કે મારા શેઠના ઘરે આખ્યાન હોય હું બાકી રહી જાઉં તો મારું એમ કહેવાય કે મેનેજર પણ હું લાજે, હે. અને આમ પાછા અમારા મંડળનો સભ્ય એટલે કે અમારે વાણિયો, હા અમે ગુજરાતીમાં એને વાણિયો કહીએ છીએ, પણ જેનું નામ છે સાહેબ કિશન. એવા અમારે શૈલેષભાઈ ખાખુના કારખાનાની માલપા જે એમ કહેવાય કે મેનેજરની જે ફરજ નિભાવે, પછી ડાયુ દોરીની માલપા જે ફરજ નિભાવતા હોય, એવા અમારે ઈ શેઠના કારખાનાની માલપા ફરજ નિભાવે મેનેજરની, એટલે કે અમારે કિશનભાઈ અને ઉર્ફે વાણિયો, એ અમારે વાણિયા તરફથી એ 501 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. એ કે મેં અમારા શેઠ 500 500 ની 1000 1000 નું દાન કરે તો હું તો મેનેજર છું, આપણે થોડા 500 માંથી બાકી રહી. હા.
201 રૂપિયો રામ ભરોસે ભેટ આપે, ખૂબ ખૂબ ધન્યવાદ. આ બાજુ અમારે ગામ ઢાંકણિયા, એવા ઢાંકણિયા ગામથી પધારેલ મિત્રો, એ ઢાંકણિયા ગામ તરફથી, એ ઢાંકણિયા ગામ તરફથી 501 રૂપિયો રામ ભરોસે ભેટ આપે, ખૂબ ખૂબ ધન્યવાદ. આ બાજુ અમારે શરૂઆતમાં અહીંથી ભગતે જાહેરાત કરી હતી, જેનું શરૂઆતમાં નામ આવ્યું હતું, જે લાઈવ જોતા હતા અને માતાજીના ગરબાની માલપા, કે આજનું આખ્યાન બાબા રામદેવ રામા મંડળ ઢાંકણિયા રોડ હનુમાન પાર્ક બોટાદ, એ કાયમ માટે અમારું સંપૂર્ણ આખ્યાન જોવું હોય તો એ હનુમાન પાર્ક યુટ્યુબ ચેનલની માલિકમાં અમારું આખ્યાન લાઈવ આવતું હોય. અને હનુમાન પાર્ક યુટ્યુબ ચેનલની માલિકમાં જે એમ કહેવાય કે જે પોતાનો સામાન લઈને અહીંયા પધારે છે, પોતાના એમ કહેવાય 1.5-1.5, 2-2 લાખ રૂપિયાના કેમેરા લઈ અને અમારા મંડળની માલિકમાં જે પોતે સેવા આપવા આવે, જેનો એમ કહેવાય કે યુટ્યુબની માલિકમાં એક જબરજસ્ત ચેનલ હાલે સાહેબ, કે DS movie studio, DS movie studio YouTube ચેનલના નામ ઉપર એ અમારે ભરતભાઈ સાકરિયા અને સાથે એમડી સ્ટુડિયો ગામ વાંગધરા, એ એમડી સ્ટુડિયો વાંગધરા અને ડીએસ મૂવી સ્ટુડિયોના માલિક અમારે ભરતભાઈ સાકરિયા, એ બંને ચેનલોના નામ ઉપર જે પોતે સેવા આપવા તો અહીંયા પધારે છે, પણ પોતાનો સામાન લઈને અહીંયા આવે 1.5-2 લાખ રૂપિયાનો, પણ છતાં પણ એમ થાય કે લાય લાય અમે કદાચ દાન કર્યું તો ક્યાં અલેખે જવાનું છે, એક મંદિરના કાર્યની માલપા વપરાવાનું છે ને. પણ એ ડીએસ મૂવી સ્ટુડિયો અને એમડી સ્ટુડિયો આ બંને ચેનલના નામ ઉપર એ અમારે ભરતભાઈ સાકરિયા એ 1201 રૂપિયો રામ ભરોસે ભેટ આપે, 1201 રૂપિયો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે એમાં ઈ જાહેરાત ન કરવાની હોય ભગત, એ તો ખાલી અહીંયા ઊભા હોય ને ત્યારે ખબર પડી જાય કે lalu bhalની કઈ ચેનલ હોય. હે, અહીંયા આપણે ચેનલોના નામ ન બોલવાના હોય, યુટ્યુબમાં ખાલી સર્ચ મારે કે lalu bhalના વિડીયો, એટલે પહેલી ચેનલ જ આપણી આવે, lalu bhal ઓફિશિયલ. ઈ જાહેરાત ન કરવાની હોય. મને કે ઈ ચેનલ તો તમે બોલ્યા નહીં, ઈ બોલવાની ન હોય, ઈ આવી જ ગઈ હોય. હા, પણ અમારે અરવિંદભાઈ મનસુખભાઈ જાડા, એવા અરવિંદભાઈ મનસુખભાઈ જાડા ગામ ખાખોઈ, એના તરફથી પણ 1001 રૂપિયો રામ ભરોસે ભેટ આપે, 1001 રૂપિયો છે. વાહ, બધાએ દાન કર્યું. હવે આટલા હાટો બાકી રાખવો, પણ હજી હું કહું તો બાકી રહી જાય પાછું. આ બધા વહુ દાન કરે, ભાઈઓએ દાન કર્યા, બહેનોએ દાન કર્યા, બનેવીએ દાન કર્યા, ભાણેજે દાન કર્યા, પણ હવે એ ભીકડિયા પરિવારના વહુ તરફથી દાન આવ્યું છે. હે, એ અમારે ભીકડિયા પરિવારના વહુ એના તરફથી સગુણા બેનના પહેલા મંગળ ભૂમિ રૂપી દાનની અંદર એ 1101 રૂપિયો રામ ભરોસે. એક વખત એમને તાળીઓના ગડગડાટથી વધાવો. વાહ, અરે અસ્તરો ને એવું લાયો છે તો આપણે કોકની દાઢી કરવા બેહાર દઈએ. અમારે જોકે અમારા આખ્યાનની માલપા જે કાયમ સ્વયં સેવા આપે એવા અમારે ચમનભાઈ બાબર, અને ચમનભાઈ બાબરના નાના ભાઈ એટલે કે અમારે ભાવેશભાઈ બાબર, એના તરફથી પણ 101 રૂપિયો રામ ભરોસે ભેટ આપે. આપણે ક્યારેક ક્યારેક અસ્તરો ને એવું હારે લાવવું એટલે અહીંયા દુકાન ચાલુ થઈ જાય. પણ આ બાજુ મારી ભગવતી ઉમિયાને યાદ કરવાના છે. એ પણ હારે હારે એમ કહેવાય કે પાટીદાર સમાજના એમ કહેવાય કે કુળદેવી સાહેબ છે, માં બ્રહ્માણી છે, માં ઉમિયા છે, એને પણ હારે હારે યાદ કરવાના છે. ખોડિયારને યાદ કરવાના છે. જ્યાં મોજ આવે, જ્યાં આનંદ આવે ત્યાં તમે તમારી ફરજ નિભાવતા રહેજો. પણ આપણે ભગવતીને માતાજીને આપણે બીજા મંગળની માલપા યાદ કરવી. પણ સગુણા બેનના લગ્નનું પહેલા તો આપણે બીજું મંગળ વર્તાવવું છે, કારણ કે સમયને ધ્યાનમાં રાખી આ ઠંડીનો માહોલ છે એને પણ ધ્યાનમાં રાખીને આખ્યાનનો દોર પણ આગળ ચલાવતા રહેશો. એટલે જ્યાં મોજ આવે, જ્યાં આનંદ આવે ત્યાં તમે કહેતા રહેજો. બાકી અહીંયા હવાર સુધી ખૂટે એમ નથી, પણ તમને મોજ આવે, તમને આનંદ આવે ને એ અહીંથી આપણે રજૂ કરશું. પણ તેથી રાજા અજમલના આંગણે સગુણા બેનના લગ્નનું બીજું મંગળ વર્તાય અને બીજા મંગળ તેથી હોના રૂપાના દાન. એક પોકરણગઢના રાજા અજમલ દીકરી સગુણાને બીજા મંગળ હોના રૂપાનું દાન આપે, પણ કેવું આપે?
એ ચોરીમાં બીજા મંગળ આવજો, ચોરીમાં બીજા મંગળ આવજો, શોભા ગણી.
ચોરીયુમાં બીજા મંગળ વરતાય રે, ચોરીયુમાં બીજા મંગળ વરતાય રે, શોભા ગણેરી રે.
એ બીજા મંગળ તેના તે દાન દીવાયરી, બીજા મંગળ તેના તે દાન દીવાય રે, શોભા ગણેરી.
એ બીજે મંગળ સેના તે દાન દેવાય રે, બીજા મંગળ શેના તે દાન દેવાય રે શોભા ગણેરી રે.
એ બીજા મંગળ સોનાના દાન દીવાય રે, બીજા મંગળ સોનાના દાન દીવાય રે શોભા ગણી.
એ બીજા મંગળ સોનાના દાન દેવાય રે, બીજા મંગળ સોનાના દાન દેવાય રે.